હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ચહેરાની ત્વચા સુંદર બનાવવા માટે, ચહેરાને એકદમ ચમકદાર બનાવવા માટે આ એક બે ઉપાયો જે હું અહીં સૂચવવાનો છું તે અજમાવી લો. ગેરંટી સાથે કહું છું મિત્રો, તમારા ચહેરાની સુંદરતા જ કંઈક ઓર હશે. તેની સાથે સાથે મોટામાં મોટો ફાયદો એ છે કે ઘરમાં ઉપલબ્ધ વસ્તુઓ જ લગાવવાની છે અને તેની સાથે સાથે આની કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ પણ નથી. તો શું કરવાનું છે ચાલો જણાવી દઉં. સૌથી પહેલાં તો મિત્રો, તમારે લોકોએ લેવાનું છે 2 ચમચી જેટલું દહીં. જી હા મિત્રો, 2 ચમચી જેટલું દહીં લઈ લેવાનું છે અને તેમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની છે. હવે આ મિશ્રણને બરાબર રીતે ચમચીથી એકદમ મિશ્ર કરી લો, હલાવી લો. ત્યારબાદ આ મિશ્રણને હવે આપણી હાથની આંગળીઓ વડે સમગ્ર ચહેરા પર આ રીતે આપણે લોકોએ લગાવી દેવાનું છે. સમગ્ર ચહેરા પર બરાબર રીતે આખે આખા ચહેરા પર લગાવી દીધા બાદ હવે તેને 15 મિનિટ સુધી રહેવા દો અને ત્યારબાદ સામાન્ય પાણી વડે ચહેરો છે તેને ધોઈ લેવાનો છે. બસ આ જ પ્રયોગ કરવાનો છે અને આ પ્રયોગને અઠવાડિયામાં 3 વાર રિપીટ કરવાનો છે, 3 વાર પુનરાવર્તિત કરવાનો છે. આ જ રીતે તમે બીજો પ્રયોગ પણ કરી શકો છો. એમાં શું કરવાનું છે એ પણ તમને મિત્રો જણાવી દઉં. તો બીજા પ્રયોગમાં તમે લોકો એવું પણ કરી શકો, એટલે પહેલા પ્રયોગની અથવામાં બીજો પ્રયોગ કરી શકો છો, બંને પ્રયોગ સાથે કરવાની જરૂર નથી. હવે બીજા પ્રયોગમાં તમારે લોકોએ કરવાનું છે 1 ચમચી, જી હા મિત્રો, 1 ચમચી જેટલું એલોવેરા જેલ લઈ લેવાનું છે અને તેની સાથે સાથે અડધી ચમચી જેટલું મધ ઉમેરી દેવાનું છે. બંને વસ્તુઓને બરાબર રીતે મિશ્ર કરી ચહેરા પર લગાવી લો. 15થી 20 મિનિટ સુધી ચહેરા પર રહેવા દો અને સામાન્ય પાણી વડે ચહેરાને ધોઈ લો. આ પ્રયોગને પણ અઠવાડિયામાં 3થી 4 વાર રિપીટ કરી શકો છો. મિત્રો, આ પ્રયોગને રેગ્યુલરલી કરવાથી, આ બંનેમાંથી કોઈ એક પ્રયોગને રેગ્યુલર રોજે રોજ તમે ઉપયોગ કરશો તો ગેરંટી સાથે કહું છું, થોડા જ દિવસોમાં તમારા ચહેરામાં આંખની આજુબાજુના કાળા કુંડાળા હોય, ચહેરા પરના મૃતકોષો હોય, ચહેરા પર કાળાશ આવી ગઈ છે, સનટેન પડી ગયા છે અથવા અન્ય કોઈ પણ ડાઘ છે, તમામ સમસ્યાઓ દૂર થઈ અને ગુલાબની જેમ એકદમ ચહેરો ગુલાબી બની જશે. સાથે સાથે ચહેરાની ચમક વધી જશે અને એકદમ તમારો ચહેરો સુંદર બની જશે. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.